સુરતના વિદ્યાર્થીઓ સાયન્સની પરીક્ષામાં છેલ્લા ઘણા સમયથી મેદાન મારી રહ્યા છે, ત્યારે રત્ન કલાકારના દીકરાએ JEE Main જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઝળહળતું પરિણામ મેળવ્યું છે. નાના વરાછામાં આવેલી કૌશલ વિદ્યાભવનમાં અભ્યાસ કરતા રત્ન કલાકારના રોહિત ભુવાના પુત્ર પ્રશીલ કુમારે નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે, જેથી શાળાના શિક્ષકો અને ટ્રસ્ટીઓએ વિદ્યાર્થીનું મોં મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવી હતી. મૂળ રાજકોટ જિલ્લાના ડુમિયાણાના વતની અને મોટા વરાછાની અનુષ્ઠાન રેસિડેન્સીમાં રહેતા પ્રશીલ કુમાર ભુવાએ કહ્યું કે પિતા માત્ર દસમા ધોરણમાં નાપાસ થયા હતા, ત્યાં સુધી જ ભણી શક્યા, જ્યારે માતા ઇન્દુબેન બાર સુધી ભણ્યા છે. બહેન કોલેજ કરે છે. જો કે કૌશલ વિદ્યાભવનમાં ખૂબ જ સારી રીતે તૈયારી કરવામાં આવે છે, કોઈ જ ટ્યુશનની જરૂર પડતી નથી. શાળાના શિક્ષકો દ્વારા પૂરતી મહેનત કરાવવાની સાથે સાથે ડાઉટ સોલ્વ કરાવે છે. દસમા ધોરણ બાદથી તૈયારીઓ થતી હોવાથી એક્સ્ટ્રા કોઈ તૈયારીઓ જરૂર રહેતી નથી. હવે મારે ગણિતની થોડી વધારે તૈયારી કરીને આગામી સમયમાં કોમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. કૌશલ વિદ્યાભવનમાં આચાર્ય હરેશભાઈ પાંડવે કહ્યું કે શાળાના દસ વિદ્યાર્થીઓને ninety nine plus P R rank મળ્યા છે, જ્યારે અઢાર વિદ્યાર્થીઓને નાઇન્ટી એટ પ્લસ અને છત્રીસ વિદ્યાર્થીઓને પંચાણું પ્લસ તથા પિસ્તાલીસ વિદ્યાર્થીઓને નેવું પ્લસના રેન્ક મળ્યા છે. આ તમામ સફળતા માટે શાળા દ્વારા પૂર્વ આયોજન કરવામાં આવ્યા છે. સિલેબસ પૂર્ણ કરવાની સાથે સાથે વારંવાર પ્રેક્ટિસ અને પરીક્ષાની પૂર્વ તૈયારીઓ સાથે અગિયારમા ધોરણથી જ એડવાન્સની તૈયારીઓ કરવામાં આવતી હોવાથી આ સફળતા વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે.
અ, હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત.
સર, આજે JEE Mainનું રિઝલ્ટ આવ્યું છે, કઈ પ્રકારનું રિઝલ્ટ છે અને કેટલા વિદ્યાર્થીઓ બાજી મારી છે?
જે ડબલ ઈ મેઇનનું રિઝલ્ટ આજ રોજ સવાર વહેલી સવારે જાહેર થયું અને અમારે ધાર્યા પ્રમાણે ખૂબ જ સારું રિઝલ્ટ આવેલું છે. લગભગ એકસો અઢાર જેવા વિદ્યાર્થી, અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ જે ડબલ ઈ મેઇન સેશન વનમાં અપિયર કરેલા હતા. એમાંથી પચાસેક જેવા વિદ્યાર્થીઓ નાઇન્ટી પ્લસ પીઆર રેન્ક, એટલે કે ખૂબ સારા રેન્ક મેળવેલો છે અને આ રેન્કને આધારે આઈઆઈટી, એનઆઈટીમાં એડમિશન મેળવી શકાય. હાઈએસ્ટ રિઝલ્ટ ભુવા પ્રશીલ આ વિદ્યાર્થીનું આવેલું છે કે જેને નવ્વાણું પોઈન્ટ બાણું પીઆર, એકાણું નેવ્યાસી, એટલે કે બાણું પીઆર રેન્ક મેળવેલો છે. ફિઝિક્સમાં જે અઘરો વિષય કહેવાય એમાં સોમાંથી સો પીઆર રેન્ક મેળવેલા છે, સ્કોર કરેલો છે. આ ઉપરાંત નવ્વાણું ઉપર દસ વિદ્યાર્થીઓ છે નવ્વાણું પ્લસ પીઆર રેન્ક ઉપર, અઠ્ઠાણું ઉપર અઢાર વિદ્યાર્થીઓ છે, તેમજ સત્તાણું ઉપર છત્રીસ વિદ્યાર્થીઓ પીઆર રેન્ક મેળવેલો છે.
સર, કઈ રીતે?
એટલે કઈ રીતની તૈયારી તૈયારી આખી કરતા?
તૈયારીની વાત કરીએ તો અમારે એજ્યુકેશન બોર્ડની સાથે જ અમે જે ડબલ ઈ નીટની રેગ્યુલર ડેઇલી તૈયારી કરાવતા અને વિદ્યાર્થીઓને સાથે સાથે રેગ્યુલર ક્લાસ વર્ક કરાવવાનું, પછી ડીપીપી આપવાનું અને જે રેગ્યુલર ફોલોઅપ લેવામાં આવે અને સિલેબસ, ખાસ તો મહત્ત્વનું જે સિલેબસ હતું એ સમયસર અને વહેલા પૂરો થઈ ગયો, એટલે કે જેથી જાન્યુઆરીમાં છોકરાઓને તૈયારી કરવા માટે પૂરતો સમય રહ્યો અને પરફેક્ટ રિવિઝન થયું અને વારંવાર પેપરની પ્રેક્ટિસ, એ જ રીઝ એ જ અમારા પરિણામનું રહસ્ય છે.
અ, મારું નામ ભુવા પ્રશીલ રોહિતભાઈ છે અને હું અત્યારે જે ડબલ ઈની પરીક્ષા મેં આપેલી હતી, એમાં નવ્વાણું પોઈન્ટ એકાણું, એટી નાઇન સમથિંગ પીઆર આવેલા છે અને ફિઝિક્સમાં સોમાંથી સો પીઆર આવેલા છે.
કેવું લાગી રહ્યું છે આટલું પાછળનું? અ, સ્કૂલ દ્વારા કેવી તૈયારી હતી, તમારી કેવી તૈયારી હતી?
સ્કૂલ દ્વારા ખૂબ સારી તૈયારી હતી. જે જોતું હતું બધું જ મળી જતું હતું અને કોઈ પણ બુક જોતી હોય તો મળી જતી હતી અને ચારથી પાંચ કલાકનું વાંચન હતું અને શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા પૂરેપૂરો સપોર્ટ હતો.
કેટલી ખુશી છે? ક્યાં મુખ્ય શ્રેય કોને આપશો?
મુખ્ય શ્રેય માતા પિતા, આચાર્યશ્રી, શિક્ષકો તથા ટ્રસ્ટીઓને આપવા માગું છું અને ખુશી તો ખૂબ જ છે.